ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપરની એક સોસાયટીમાં એક સાપે દેખા દેતા સ્થાનિક રહીશો ભયભીત બની ગયા હતા. મળતી વિગતો મુજબ, ઝાડેશ્વરની રાધાકૃષ્ણ સોસાયટીમાં આજરોજ 11:30 વાગ્યાના અરસામાં એક સાપ નીકળ્યો હતો. સાપને જોઈને સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ ઉદ્ભવ્યો હતો. સોસાયટીમાં રહેતા ગિરીશભાઈ નામના ગૃહસ્થે એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાના નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેનભાઈ શાહને કોલ કરીને જાણ કરી હતી. હિરેનભાઈ શાહે સ્થળ ઉપર આવીને તેમના સાથી કાર્યકરો સાથે ભારે જહેમત બાદ સાપને પકડી લીધો હતો અને ત્યારબાદ ખોરાક પાણી મળી રહે તેવા સલામત સ્થળે મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકરોને રહેણાંક વિસ્તારમાં સાપ નીકળ્યાની જાણ કરાતા તેઓ દ્વારા સ્થળ ઉપર જઈને સાપનું રેસ્ક્યુ કરીને ત્યારબાદ ખોરાક અને પાણી મળી રહે તેવા સલામત સ્થળે તેને મુક્ત કરવામાં આવતા હોય છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।